બોટાદમાં સીબીઆઈ ઓફિસર બની ડિજિટલ અરેસ્ટ કરતા બે આરોપી ઝડપાયા. વૃદ્ધ મહિલાને ધમકી આપી બે લાખ રૂપિયા પડાવ્યા હતા. પાટણના માખણિયાપરા વિસ્તારમાં તળાવની પાળ તૂટી. તળાવમાં રહેલું ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતોમાં રોષ. આજે પણ એર ઇન્ડિયાની ઘણી ફ્લાઇટ પ્રભાવિત. ચાર ડોમેસ્ટિક અને ચાર ઇન્ટરનેશનલ ફ્લાઇટ રદ કરાઈ. ઓપરેટિંગના કારણો અને જાળવણીનો કરાયો ઉલ્લેખ. પીએમ મોદી આજે બે રાજ્યોના પ્રવાસે. બિહારના સિવાનમાં જાહેર સભાને સંબોધશે. દસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી ટેસ્ટ મેચની શ્રેણીમાં પહેલી ટેસ્ટ મેચ આજથી શરૂ. આ મેચ હેડિંગલી લીડ્સમાં રમાશે. ટેસ્ટમાં શુભમન ગિલ પહેલીવાર કરશે કેપ્ટન.